મિત્રો, મારી પાછળ જે છે ને હનુમાન દાદા છે, બહુ મોટી મૂર્તિ છે અહીંયા કેનેડામાં. જો હું તમને બતાવું, હમણાં નજીક જઈને બતાવું. અને આ છે ને આખું મંદિર છે આ કેનેડામાં આપણા હિન્દુનું છે ને, જોરદાર મંદિર અહીંયા. જુઓ જુઓ મંદિર જુઓ તમે, હિન્દુ સભા મંદિર. હનુમાન દાદા જુઓ ખાલી એકવાર. હનુમાન દાદાની ગદા જ મોટી છે, એક ગદા ભેગા પાડી દે. જય શ્રી રામ. મિત્રો, નજીકથી આપણા હનુમાન દાદા અને એની પાસે આપણે સરસ મજાનું આપણું મંદિર છે છે ને જોરદાર નજારો જોવા એ. ઓમની ધજા લહેરાય છે અને મસ્ત હનુમાન દાદાનું મંદિર છે. તે હવે હવેથી ચાલો, હવે આપણે છે ને જવાનું છે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે અને એ મંદિર આવું જ મોટું છે અહીંયા. એટલે ભાઈ, ભગવાન જ્યાં વસે ત્યાં આપણે તો વસવાનું જ હોય ને ભાઈ. જો મિત્રો, હવે અમે આવી ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે અને આ છે ને આ કેનેડામાં જ છે, અમારે ટોરન્ટોમાં, બ્રેમ્પટનમાં. જો આવું વિશાળ મંદિર છે અને આ એનું પાર્કિંગ છે છે ને જોરદાર, એક નંબર. અને આ અંદરનો માહોલ તો અલગ જ હશે, ભગવાન હોય ત્યાં. જો હમણાં તમને નજીકથી બતાવું, એક મિનિટ ખમો. એક નંબર મંદિર છે પાછળ, આમ જુઓ લાગે ને. અને ભગવાન જ્યાં હોય ત્યાં એક નંબર જ હોય બધી વસ્તુ, એમાં કઈ શંકાના સ્થાન ન હોય. આ હા હા હા, જો જોરદાર લુક છે ભાઈ. તો મિત્રો, છે ને મંદિર જોરદાર. જો અત્યારે બરફમાં આવું હોય, અંદર તો આખો મોટો ટેકરો થઈ ગયો છે અને અહીંયા ફુવારા થતા હોય ઉનાળો હોય ને ત્યારે. અને મંદિર જોવો.
રસ્તામાં એક ગાડી પણ હલવાઈ ગયેલી પડી હતી અને એક ભાઈ બારા કાઢતા હતા. પછી આગળ હાલ્યા અને બહુ બધો બરફ હતો રોડ ઉપર, એટલે આજે થોડુંક કેવરાયું, પણ તોય તે ભગવાનના ધામમાં તો જવું હોય એટલે એમાં તો વાર ન લાગે, ગમે એમ કરીને પોગી જ જઈએ. સામેથી પાછી એક ફાયર બ્રિગેડની ગાડી આવી તો પાછું ઘડીક સાઈડમાં ઊભું રહેવું પડ્યું.
સવાર સવારમાં જોવો મિત્રો, આ રીતનો આખો છે ને બરફ જમી જાય. હવે આને આપણે અંદરથી જ ગાડી આપણે શરૂ કરી દીધી હતી દસ મિનિટ પહેલાં, એટલે હવે ઓલમોસ્ટ ઓગળી ગયો છે એટલે હવે નીકળવાનું છે. અને આમ જો બરફ જો ચમકે જો ખાલી સવાર સવારમાં, અને કોઈ દેખાતો જ નથી શેરીમાં.